નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિત અંતર્ગત અપૂર્ણાંક સંખ્યાઓ આઇડિયલ સ્વાધ્યાયપોથીના સોલ્યુશનની સમજૂતી મેળવવાના છીએ. સૌપ્રથમ આપણે અપૂર્ણાંક સંખ્યાનો પરિચય મેળવીએ કે અપૂર્ણાંક કોને કહી શકાય. તો અપૂર્ણાંક એટલે શું? તો અપૂર્ણાંક માટે યાદ રાખશો કે અપૂર્ણાંક એ આખી વસ્તુનો ભાગ બતાવે છે. જ્યારે અપૂર્ણાંક લખવામાં આવે ત્યારે વસ્તુના બાકીના બધા જ ભાગો સમાન છે એવું માનવામાં આવે છે. ઉદાહરણ દ્વારા સમજીએ. માનો કે કોઈ એક ચોરસ આકારની વસ્તુ છે અને આપણે એના ચાર સરખા ભાગ કરીએ અને એમાંનો કોઈ એક ભાગ પસંદ કરીએ તો આપણે એને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે લખી શકીએ? તો અહીં તમે જોશો કે એક વસ્તુના ચાર સરખા ભાગ છે, તેમાંથી આપણે એક ભાગ પસંદ કરવાનો છે, તો એને આપણે એમ લખી શકીએ 1ના છેદમાં 4. અહીં કુલ ભાગ 4 છે, તેમાંથી આપણે એક ભાગ પસંદ કરેલ છે. આમાં 1 કે જેને આપણે કહીશું અંશ અને 4 કે જેને આપણે કહીશું છેદ. આમ આપણે કહી શકીએ કે અપૂર્ણાંક એટલે અંશ અને છેદવાળું સ્વરૂપ, જેમાં અંશ ઉપર લખાય છે અને છેદ નીચે. એટલે આપણે અપૂર્ણાંકને આ રીતે દર્શાવી શકીએ કે અપૂર્ણાંક એટલે અંશ અને એની નીચે છેદ આ સ્વરૂપમાં હોય છે. અહીં ઉદાહરણ આપેલ છે કે 5ના છેદમાં 7, તો 5ના છેદમાં 7 તેમાં 5 એ અંશ છે અને 7 એ છેદ છે. હવે આપણે કેટલાક આકૃતિવાળા પ્રશ્નોની સમજૂતી મેળવીએ એટલે આપણને વધુ ખ્યાલ આવશે. અહીં પહેલો પ્રશ્ન છે કે જેમાં આપણને કીધેલું છે કે છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંકમાં લખો. છાયાંકિત કરેલ એટલે રંગેલો ભાગ. અહીં તમે જોશો કે આ પહેલી આકૃતિમાં એક સરખા ત્રણ ભાગ છે, તેમાંથી એક ભાગને રંગેલ છે, માટે એને અપૂર્ણાંકના સ્વરૂપમાં આપણે લખીએ તો લખી શકીએ 1ના છેદમાં 3, કારણ કે અહીં કુલ ત્રણ ભાગ છે અને એક ભાગને રંગેલ છે. કુલ ભાગ છેદમાં લખવામાં આવે છે અને રંગેલ ભાગ અંશમાં લખવામાં આવે, અંશ એટલે ઉપર. ત્યારબાદ બીજી આકૃતિ કે જેમાં કુલ બે ભાગ કરેલા છે અને તે પૈકી એક ભાગને રંગેલ છે, માટે એનાથી બનતો અપૂર્ણાંક થશે 1ના છેદમાં 2, કારણ કે બે ભાગમાંથી એક ભાગને રંગ કરેલ છે. ત્યારબાદ ત્રીજી આકૃતિ કે જેમાં કુલ 20 ભાગ છે. અહીં 20 તારા કે સ્ટાર દર્શાવેલ છે, તેમાંથી રંગેલા સ્ટારા છે 13, એટલે આપણે એને અપૂર્ણાંકના સ્વરૂપમાં લખીએ તો શું લખાશે? 13ના છેદમાં 20. ત્યારબાદ ચોથી આકૃતિ કે જેમાં લંબચોરસ પટ્ટીઓ બતાવેલી છે, જેમાં કુલ 4 પટ્ટીઓ છે, તે પૈકી રંગેલી પટ્ટીઓ માત્ર 2 જ છે, તો એને અપૂર્ણાંકના સ્વરૂપમાં આપણે લખી શકીએ 2ના છેદમાં 4. આગળ પ્રશ્ન 2 કે જેમાં આપેલ અપૂર્ણાંક મુજબ ઘાટું કરવાનું છે, એટલે અહીં આપણે જાતે રંગ કરવાનો છે. તો અહીં તમે જોશો કે પહેલી આકૃતિમાં 3ના છેદમાં 4 અપૂર્ણાંક આપણે બનાવવાનું છે, તો કુલ 4 ભાગમાંથી આપણે 3 ભાગમાં રંગ કરવો પડે. મિત્રો, આ પ્રશ્ન બે રીતે પૂછી શકાય. તમને આકૃતિ આપેલ હોય તેને આધારે અપૂર્ણાંક દર્શાવો, કાં તો અપૂર્ણાંક પરથી આપણે આકૃતિમાં રંગ પૂરવાનો. એ રીતે બીજો દાખલો છે કે જેમાં 1ના છેદમાં 6, તો અહીં કુલ 6 ભાગ કરેલ છે અને એ 6 ભાગમાંથી આપણે એક ભાગ પસંદ કરીને એને રંગ કરવાનો છે. તો અહીં તમે જોશો કે એક ભાગને જ રંગ કરેલ છે, આપણે કોઈ પણ એક ભાગને રંગ કરી શકીએ. ત્રીજામાં છે 1ના છેદમાં 8, એટલે કુલ 8 ભાગમાંથી આપણે એક ભાગને રંગ કરવાનો છે. ત્યારબાદ છે 5ના છેદમાં 9, એટલે કુલ 9 સરખા ભાગ છે, તેમાંથી કોઈ પણ 5 ભાગને આપણે રંગ કરવાનો છે. તો આ રીતે આપણે આકૃતિ દ્વારા અપૂર્ણાંકની સમજૂતી મેળવી અને અપૂર્ણાંક બનાવવા માટે સૌથી અગત્યની વસ્તુ છે અંશ અને છેદ. આગળ વધીશું. પ્રશ્ન નંબર 3 કે જેમાં અપૂર્ણાંક શોધવાનો છે. તો અપૂર્ણાંક શોધવા માટે આપણને પહેલી રકમ આપેલ છે કે જેમાં કીધું છે કે દિવસના 5 કલાક. હવે આપણે જાણીએ કે દિવસમાં 24 કલાક થાય, આખા એક દિવસમાં 24 કલાક, તેમાંથી આપણે 5 કલાક પસંદ કરવાના છે. તો કુલ કલાક છેદમાં લખાય અને માંગેલા કલાક અંશમાં લખાય. તો દિવસના 5 કલાક, તો દિવસના કુલ 24 કલાક આવે છે, એટલે 24ને છેદમાં લખાય અને 5 કલાક રકમમાં આપેલ છે, એટલે આપણો બનતો અપૂર્ણાંક થશે 5ના છેદમાં 24. આગળ વધીએ, બીજી રકમ 1 ફૂટના 7 ઇંચ. તો સૌપ્રથમ ફૂટને આપણે ઇંચમાં રૂપાંતર કરીએ તો આપણે જાણીએ છીએ કે 1 ફૂટમાં કુલ 12 ઇંચ આવે છે. તો આપણે અહીં 12 ઇંચમાંથી 7 ઇંચની પસંદગી છે, એટલે આપણો અપૂર્ણાંક બનશે 7ની છેદમાં 12, કારણ કે કુલ 12 ઇંચ છે જેને આપણે છેદમાં લખીશું.
ત્યારબાદ એક ઉદાહરણની સમજૂતી આપેલી છે. ઉદાહરણમાં તમે જોશો કે રકમમાં કીધું છે કે 2થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની છે. તો આપણે જાણીએ છીએ કે 2થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ કઈ છે? તો એ છે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. એમ કુલ આપણને કેટલી સંખ્યા મળે છે? 11. હવે તેમાંના કેટલામાં ભાગની સંખ્યા વિભાજ્ય છે? તો અહીં કુલ સંખ્યા 11 છે 2થી 12. તેમાંની હવે આપણે વિભાજ્ય સંખ્યાઓ શોધીએ. વિભાજ્ય સંખ્યા કે જેને ભાગી શકાય, જેને બીજા કોઈ અંકો વડે ભાગી શકાય. તો 2થી 12 સુધીની કુલ 11 સંખ્યા પૈકી આપણે કઈ કઈ સંખ્યાને ભાગી શકીએ? તો 4, 6, 8, 9, 10 અને 12. આ ટોટલ 6 સંખ્યાને આપણે ભાગી શકીએ. જ્યારે ભાગી ન શકાય એવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે અને તે છે 2, 3, 5, 7 અને 11. આપણને અત્યારે અવિભાજ્ય સંખ્યાની જરૂર નથી. આપણે પ્રશ્નમાં માત્ર વિભાજ્ય સંખ્યાની વાત છે. તો વિભાજ્ય સંખ્યાઓ થશે કુલ 6 અને આપણી પાસે કુલ સંખ્યા છે 11. તો એનો અપૂર્ણાંક બનાવવો હોય તો એ અપૂર્ણાંક બનશે 6ના છેદમાં 11. આ જે અપૂર્ણાંક બનશે તે વિભાજ્ય માટેનો બનશે. એ જો અવિભાજ્ય માટેનો બનાવવો હોય તો એ અપૂર્ણાંક બનશે 5ના છેદમાં 11. કારણ કે અહીં કુલ 11 સંખ્યામાંથી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? તો આપણે અગાઉ જોયું તેમ 2, 3, 5, 7 અને 11 એટલે એવી 5 સંખ્યાઓ છે. એટલે આપણે અહીં લખી શકીએ 5ના છેદમાં 11. આગળ વધીએ કે જેમાં 54 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે એ સવાલમાં પૂછેલ છે. 54 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ? તો હવે અહીં આપણે કલાકને મિનિટમાં રૂપાંતર કરવું પડે અને એના માટેનો સંબંધ તમને ખ્યાલ જ છે કે એક કલાકમાં 60 મિનિટ થાય છે. એક કલાક એટલે 60 મિનિટ. તે પૈકી આપણે 54 મિનિટને આપણે ભાગમાં ફેરવવાનું છે, એટલે આપણો અપૂર્ણાંક થશે 54ના છેદમાં 60, કેમ કે કુલ કલાક એક છે અને એને રૂપાંતર કરીએ. અને હવે આનું અતિસંક્ષિપ્ત રૂપ એટલે એના ભાગ પાડીને આપણે સામાન્ય અવયવો દૂર કરીએ તો 54ના અવયવ થાય છે 9 ગુણ્યા 6, 9 છંગ 54, અને 60ના અવયવ થાય છે 10 ગુણ્યા 6, 10 છંગ 60. સરખા અવયવ દૂર કરીએ 6 અને 6, તો આપણને અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત રૂપ મળશે 9ના છેદમાં 10. એટલે આપણે કહી શકીએ કે 54 મિનિટ એ કલાકનો 9ના છેદના 10મો ભાગ છે. આગળ વધીએ દાખલા નંબર 4 કે જેમાં સલમાન 15 સવાલમાંથી 5 સવાલના જવાબો આપે છે, તો તેણે કેટલામા ભાગના સવાલના જવાબ આપ્યા કહેવાય? તો કુલ સવાલ છે અહીં 15 અને એમાંથી એ 5 સવાલના જવાબ આપે છે, તો કુલ સવાલ 15 હોવાને કારણે 15ને છેદમાં લખીશું અને 5 સવાલના જવાબ આપે છે તો 5ને આપણે અંશમાં લખીશું, એટલે બનતો અપૂર્ણાંક થશે 5ના છેદમાં 15. હવે આને આપણે અતિસંક્ષિપ્ત રૂપમાં રૂપાંતર કરીએ, એટલે કે આ અપૂર્ણાંકને નાનો બનાવીએ તો 5ના અવયવ થાય છે 5 ગુણ્યા 1 અને 15ના અવયવ થાય છે 5 ગુણ્યા 3, કેમ કે 5 તાલી 15 થાય અને 5 એકુ 5. સામાન્ય અવયવ 5ને આપણે દૂર કરીએ તો આપણા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત રૂપ બનશે 1ના છેદમાં 3, એટલે આપણે કહી શકીએ કે 1ના છેદમાં 3 ભાગના સવાલના જવાબ આપ્યા કહેવાય. આમ અહીં આપણે ભાગરૂપે રકમને રૂપાંતર કરીને એને અપૂર્ણાંકમાં આપણે રૂપાંતર કરતા શીખ્યા. આગળ વધીશું કે જેમાં બીજા ભાગમાં આપણે જોઈશું કે સંખ્યા રેખા પર આપણે અપૂર્ણાંક કેવી રીતે દર્શાવીએ.